જય રામદેવ પીર, જય મેલડીમાં, જય ગામધણી વાસુકી દાદા. હું છું થાનગઢથી નિલેશભાઈ મકવાણા અને ફૂલવાડીમાં અમારું શ્રી ફુલવાડી બાળ રામામંડળ આવેલું છે. જોકે ઘણાય વર્ષો પહેલાં અમે આ રામામંડળની શરૂઆત કરેલી, અંદાજે 13-14 વર્ષ જેવું થઈ ગયું. જ્યારે અમે તો હાવ નાના નાના હતા, એટલે ત્યારથી અમારું શ્રી ફુલવાડી બાળ રામામંડળ તરીકે અમે નામ આપેલું. અત્યારે જોકે બાપાની દયાથી, બધા લોકોના સાથ અને સહકારથી ઘણું મોટું નામ છે. બધી જગ્યાએ અલગ અલગ અમે બહાર ગામ પણ એટલી જગ્યાએ બહાર ગામ પણ અમે રમવા માટે જઈએ છીએ. કોઈની માનતા નિમિત્તે હોય, કોઈને કદાચ કોઈ ઘર વાસ્તુ લેતું હોય, કદાચ કોઈને ઘરે સારો પ્રસંગ હોય ને અમને બોલાવે છે ને અમે રમવા માટે પણ અલગ અલગ જગ્યાએ જાવી છીએ. થાનગઢમાં પણ અમે ઘણા રામા મંડળો રમી લીધા છે અને અત્યારમાં હાલમાં અમારું રામા મંડળ ચાલે છે. એમાં પણ ઘણાય 18 વર્ણના લોકો બધાય થાનગઢના જેટલા ધર્મપ્રેમી જે જનતા છે એ તમામે તમામ અત્યારે અમારું આખ્યાન જોવા માટે પધારી રહ્યા છે. અને આમાંથી જે કાંઈ ફાળો આવે છે, જે કાંઈ પૈસા આવે છે, અમે તમામે તમામ પૈસા ધાર્મિક કાર્ય અથવા મંદિરની પ્રવૃત્તિમાં, મહાપ્રસાદની પ્રવૃત્તિમાં, ઘણી બધી અલગ અલગ અમે આવી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. એમાં અમે આ બધો પૈસો વાપરવીએ છીએ અને થાનગઢના લોકોના સાથ અને સહકારથી અમારું આ મંડળ આજકાલ કરતાં અમારે 12-13 વર્ષ, 13-14 વર્ષ જેવું પૂર્ણ થઈ ગયું છે. અને બાપાની દયાથી અમે ગમે જગ્યાએ જાવી, ગમે જગ્યાએ અમે જોકે હાવ નાના હતા ત્યારથી અમે આ મંડળ ચાલુ કર્યું. અત્યારે તો મોટા થઈ ગયા, અત્યારે તો થોડાક સમજણા થઈ ગયા, પણ જ્યારે નાના હતા ત્યારથી અમે આ કાર્યમાં જોડાયેલા છીએ. અને અત્યારે અમારું ગ્રુપમાં 30થી 35 જણા જેટલા અમારા સભ્યો છે અને એમાં અમારા પ્રમુખ શ્રી વિપુલભાઈ અને અમારા ઉપપ્રમુખ શ્રી પ્રતિકભાઈ માનસુરિયા પણ અમારી સાથે ખૂબ તનતોડ મહેનત કરે છે. અને જ્યારે અમારું રામા મંડળ હોય છે ત્યારે અમે સતત મહેનત કરીને, જોકે અમે બધા મજૂરી કરવાવાળા માણસો છીએ, અમે દિવસે કામ ધંધે જ આવીએ છીએ, બધા અલગ અલગ કારખાનોમાં નોકરી કરે છે, બધા અમુક અમુક ખેતીવાડીનું કરે છે, બધા ટૂંકમાં મજૂરી કામ કરે છે. અને રાતે જે સમય વધે એમાં અમે આ રામા મંડળ રમી એમાંથી પૈસા મેળવીને અમે સારા કાર્યમાં વાપરવી છીએ. તો આપને આપ બધાને પણ વિનંતી છે કે આવો ને આવો સાથ સહકાર આપો અને કદાચ અમારું કોઈ રામા મંડળ રમાડવું હોય તો અમારા શ્રી ફુલવાડી બાળ રામા મંડળનો કોઈ પણ વ્યક્તિનો, કોઈ પણ સભ્યનો સંપર્ક કરો. અને આવી અમે તમામે અલગ અલગ વિવિધ વિવિધ અમે જો કે રામદેવ પીરના બાપાના માંડવા કરેલા છે. પછી જે રામદેવ પીર બાપાનો જન્મોત્સવ આવે છે જે ભાદરવી દસમી, એ પણ અમે ઉજવેલો છે. આવા અલગ અલગ આયોજન ઘણાય કરી છે અને આગામી સમયમાં પણ રામદેવ પીર બાપાની દયા હશે તો આગામી સમયમાં પણ આવા કાર્ય અમે કરતા રહીશું. અને બસ આ ગામના લોકોને, ધર્મપ્રેમી જનતાને અમારી ખાલી એક જ વિનંતી છે કે તમે આવો ને આવો સાથ સહકાર આપો, અમારી સાથે જોડાઈ રહો, જેથી કરીને આ અમારું ગ્રુપ સતત આમ ચાલતું રહે અને આગામી સમયમાં આનેથી પણ સારા કાર્ય થાય એવી બાપાને પ્રાર્થના. જય શ્રી રામદેવ પીર મહારાજ.